બોડેલી શિરોલાવાલા હાઈસ્કૂલના એસપીસીના વિદ્યાર્થીઓએ લીધી બોડેલી પોલીસ સ્ટેશનની મુલાકાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલીની પ્રખ્યાત શિક્ષણ સંસ્થા શેઠ એચ.એસ. શિરોલાવાલા સ્કૂલના એસપીસીના વિદ્યાર્થીઓએ બોડેલી પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી અને પોલીસ સ્ટેશનમાં ચાલતા વિવિધ પ્રકારના કામો કઈ રીતે કરવામાં આવે છે તે અંગેની માહિતી મેળવી હતી. ગુજરાત સરકાર દ્વારા ચાલતા સેવા સેતુ પ્રોગ્રામની અંતર્ગત આ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી હતી. પોલીસ સ્ટેશનમાં ચાલતા કામો અને કામગીરી અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. પોલીસ પ્રજાની મિત્ર છે, આ ભાવના વિદ્યાર્થીઓમાં સ્થિર થાય એ પ્રકારે સમજાવવામાં આવ્યું હતું. બોડેલી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું કે પોલીસ કઈ રીતે આ કામગીરી કરે છે અને પોલીસ કઈ રીતે પ્રજાની મિત્ર છે. આ અંગે બોડેલી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનારી તમામ નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે. અને આ અમારો અહેવાલ તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
તારીખ 25/7/2025, શેઠ એચ.એસ. શિરોલાવાલા હાઈસ્કૂલના એસપીસીના વિદ્યાર્થીઓ જે સેવા સેતુ અંતર્ગત જે પ્રોગ્રામ ચાલે છે, ત્યાં આજે બોડેલી પોલીસ સ્ટેશનમાં એસપીસીના વિદ્યાર્થીઓને લઈને અમે બોડેલી પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવી. બોડેલી પોલીસ સ્ટેશનની અંદર વિવિધ વિભાગોમાં જે કામગીરી થાય છે એ બધી જ કામગીરીની માહિતી બાળકોને આપી. બોડેલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ તેમજ અમારા સીપીઓ સાહેબ શ્રી દિનેશભાઈ રાઠવા, કલ્પેશભાઈ, પ્રિયંકાબેન અને સુરેખાબેન, આ તમામ, આ બધા વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશનની ખૂબ સરસ મુલાકાત કરાવી.